પૂર્વ વિદેશ મંત્રી અને કર્ણાટકના મુખ્યમંત્રી એસ.એમ. કૃષ્ણનું ગત રાત્રે લગભગ 2:30 વાગે નિધન થયું. તેમણે બેંગલુરુ ખાતેના તેમના નિવાસસ્થાનેના અંતિમ શ્વાસ લીધા. કૃષ્ણ વય સંબંધિત બીમારીઓથી પીડિત હતા. કોંગ્રેસના દિગ્ગજ નેતા એસ.એમ. કૃષ્ણ 2017માં ભાજપમાં જોડાયા હતા. તેમણે 2023માં પદ્મવિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. તેમનું પૂરું નામ સુમલાલ હલ્લી મલૈયા કૃષ્ણ હતું. તેમનું પ્રારંભિક શિક્ષણ મૈસૂરમાં થયું હતું. તેમણે મહારાજા કોલેજમાંથી મૈસૂરમાંથી ગ્રેજ્યુએટ થયા હતા. પછી તેમણે બેંગ્લોરની સરકારી લો કોલેજમાંથી એલએલબી કર્યું હતું. તેણે 29 એપ્રિલ 1964ના રોજ પ્રેમા સાથે લગ્ન કર્યા હતા. વધુમાં કૃષ્ણ અભ્યાસ માટે અમેરિકા પણ ગયા હતા. તેમણે ટેક્સાસની સધર્ન મોડેલ યુનિવર્સિટીમાં સ્નાતક થયા હતા અને વોશિંગ્ટન ડીસીમાં યુનિવર્સિટી ઓફ વોશિંગ્ટનમાં કાયદાનો અભ્યાસ કર્યો હતો. અમેરિકાથી પરત ફર્યા બાદ તેણે કર્ણાટક હાઈકોર્ટ અને દિલ્હી હાઈકોર્ટમાં વકીલાતની પ્રેક્ટિસ પણ કરી હતી. મનમોહન સિંહના નેતૃત્વવાળી યુપીએ સરકારમાં વિદેશ મંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે.